નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આઈસીડીએસ વિભાગની બેદરકારી સામે આવી. ગરબાડામાં કચરા ડેપો પાસે સંજીવની યોજના હેઠળ અપાતી દૂધની થેલીઓ રસ્તા ઉપર ફેંકેલી હાલતમાં જોવા મળી. dahod જિલ્લા આઈસીડીએસ શાખાની ગંભીર બેદરકારી દાખવી હોવાનું સામે આવ્યું છે. dahod જિલ્લામાં કુપોષણ મુક્ત બનાવવાના હેતુથી શરૂ કરાયેલી દૂધ સંજીવની યોજનાના ખુલ્લેઆમ ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. આદિવાસી બાળકોને કુપોષિત મુક્ત કરવા માટે સરકાર દ્વારા સંજીવની દૂધ યોજના ચલાવવામાં આવે છે, જેમાં બાળકોને પૌષ્ટિક અને ફ્લેવર્ડ દૂધ આપવામાં આવે છે. પરંતુ garabada તાલુકાના મોટા ભાગના ગામોમાં આંગણવાડીના બાળકો સુધી આ દૂધ પહોંચતું નથી. dahod જિલ્લાના ગરબાડામાં આંગણવાડી કેન્દ્રો ઉપર બાળકોને અપાતું સંજીવની યોજનાનું દૂધ સસ્તા રસ્તા ઉપર પડેલું જોવા મળ્યું છે. ગરબાડામાં કચરા ડેપો પાસે નવા ગામ તરફના રોડ ઉપર દૂધની થેલીઓ રસ્તા ઉપર પડેલી મળી આવતા garabada આઈસીડીએસના કર્મચારીઓ અને અધિકારીઓની કામગીરી સામે ઘણા પ્રશ્નાર્થ થાય છે. dahod જિલ્લામાં કુપોષિત બાળકો માટે ખાસ શરૂ કરેલ આ દૂધ સંજીવની યોજનામાં વારંવાર આઈસીડીએસ વિભાગની બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે એક તરફ સરકાર દૂધ સંજીવની યોજના પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે અને બીજી તરફ ભ્રષ્ટ અધિકારીઓની બેદરકારીના લીધે દૂધ ગરીબ બાળકોના પેટમાં જવાને બદલે રોડ ઉપર જોવા મળે છે. દૂધ સંજીવનીમાં દૂધ પૂરું પાડનારા ખાનગી કોન્ટ્રાક્ટર અને કંપની કે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા દૂધ પહોંચાડવામાં આવતું નથી કે કોઈ અન્ય કારણોસર આવી ઘટનાઓ બની રહી છે, એવા પ્રશ્નો સ્થાનિકોના મનમાં ઉદ્ભવ્યા છે. Reporter Vanraj Bhuriya, Sindhu Uday news, Dahod.